રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમમાં વીએચપી અને સ્થાનિક લોકો થયા ભેગા સુરત કલેક્ટરને આપવામાં આવ્યું પત્ર આ નિર્ણય પરત લેવા કરી માંગ નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર રજૂઆત કરાશે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા બાર જેટલા મંદિરોને હટાવવા માટે આપી છે નોટિસ જે રીતે ગુજરાતભરમાં સરકારો દ્વારા હિન્દુ ધર્મને ની આધારસ્ત ગણાતી સંસ્કૃતિને નષ્ટ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે અને જે મંદિરો તોડવાની નોટિસો આપવામાં આવેલી છે એ શબ્દો અમે ખાસ ખાસ શબ્દોમાં એમનો વિરોધ કરીએ છીએ અને જે નોટિસો આપી છે એ નોટિસો પરત લઈએ અને હિન્દુ સમાજના જે આધાર સ્તંભ ગણાય છે એવાને તોડવાની કોશિશ પણ નહીં કરે જ્યારે વિધર્મની મસ્જિદો છે એ મસ્જિદો રોડ ઉપર નડતર હોવા છતાં પણ એમને કોઈ બતાવવામાં નથી આવતી અને જે શાંત પ્રજા હિન્દુ હિન્દુ પ્રજા છે એમને તડપાવવામાં આવે છે તો જો સત્વરે જે મંદિરોને નુકસાન કરવાની જે વાતો કરે છે એ સત્વરે બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર હિન્દુ સમાજ રોડ ઉપર આવી અને એમનો સખ્ત વિરોધ કરશે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યુઝ સુરત